આપત્તિવ્યવસ્થાપન, આ વિષય પરના સ્ત્રોતોના ઊંડાણપૂર્વકના વિશ્લેષણમાં આપ સૌનું સ્વાગત છે. આપત્તિ શબ્દ સાંભળીએ ને એટલે મનમાં સીધા જ ભૂકંપ, પૂર, વાવાઝોડા જેવા ભયાનક દ્રશ્યો આવી જાય. પણ આજે આપણે એ સમજવાની કોશિશ કરીશું કે શું આ ઘટનાઓ પોતે જ વિનાશક છે તે પછી એની પાછળ આપણી નબળી તૈયારી કે સમજનો અભાવ વધુ જવાબદાર છે?
બહુ સાચો સવાલ છે. આપણો હેતુ અહીં માત્ર આપત્તિઓની યાદી બનાવવાનો નથી, પણ તેની પાછળનું વિજ્ઞાન, તેની અસરો અને સૌથી અગત્યનું, ટેકનોલોજી અને આપણું વર્તન, આ બંને વચ્ચે શું સંબંધ છે એ સમજવાનો છે. આ ચર્ચા આપણને માત્ર માહિતી નહીં, પણ એક નવી દૃષ્ટિ આપશે.
તો ચાલો શરૂઆત એકદમ પાયાના પ્રશ્નથી કરીએ. આપત્તિઓનું વર્ગીકરણ કઈ રીતે થાય? સ્ત્રોતોમાં બે મુખ્ય પ્રકારોનો ઉલ્લેખ છે, કુદરતી અને માનવસર્જિત.
હા, અને આ વર્ગીકરણ ખૂબ જ મહત્વનું છે. જુઓ, કુદરતી આપત્તિઓમાં ભૂકંપ, જ્વાળામુખી, વાવાઝોડું, ત્સુનામી, પૂર.
દુષ્કાળ અને દાવાનળ પણ.
આપત્તિઓ જેવી કે આગ, ઔદ્યોગિક અકસ્માત કે બરાબર, માર્ગ અકસ્માત કે હુલ્લડ, આ બધું માનવીય ભૂલો કે બેદરકારીનું પરિણામ છે.
માર્ગ અકસ્માત. પણ મને એક વાત થાય છે, આજે આ ભેદરેખા થોડી ભૂંસાઈ નથી રહી? જેમ કે જંગલમાં આગ લાગવી એ કુદરતી હોઈ શકે, પણ ક્લાઇમેટ ચેન્જને કારણે એની તીવ્રતા વધે, જે તો માનવસર્જિત છે, તો એને ક્યાં મૂકીશું?
ખૂબ સરસ મુદ્દો. અને અહીં જ આપત્તિ વ્યવસ્થાપનનો ખરો પડકાર છે. સ્રોતોમાં એક સૂક્ષ્મ ભેદ પાડ્યો છે, આગાહીની શક્યતા.
ઓ હા.
પૂર, વાવાઝોડું, ત્સુનામી, આ બધાની આપણે આગાહી કરી શકીએ છીએ, એટલે બચાવ માટે અમૂલ્ય સમય મળે છે. પણ ભૂકંપ, જ્વાળામુખી જેવી ઘટનાઓ બરાબર, એ અણધારી છે અને આ અણધાર્યાપણું જ તેને વધુ ઘાતક બનાવે છે.
એ અચાનક આવે છે. તો ચાલો એ જ અણધારી આપત્તિ ભૂકંપથી શરૂઆત કરીએ. સ્રોતો કહે છે કે પૃથ્વીના પેટાળમાં થતી ભૂગર્ભિક ક્રિયાઓને કારણે પૃથ્વી સપાટીનું કંપન. પણ અમુક ભૂકંપ કેમ વધુ વિનાશક હોય છે?
એના મુખ્યત્વે બે કારણો છે. એક તો તેની તીવ્રતા, જે રિક્ટર સ્કેલ પર મપાય છે.
Richter scale.
હા, અને રસપ્રદ વાત એ છે કે રિક્ટર સ્કેલ લોગેરિધમિક છે. મતલબ કે 7ની તીવ્રતાનો ભૂકંપ 6ની તીવ્રતા કરતાં 10 ગણો વધુ શક્તિશાળી હોય છે.
એટલે જ ગુજરાતમાં 1819નો 8.2 અને 2001નો 7.6, 7.7નો ભૂકંપ.
આંકડામાં નાનો તફાવત લાગે.
હા, પણ વાસ્તવિક વિનાશમાં જમીન આસમાનનો ફરક હતો.
અને બીજું કારણ?
બીજું અને વધુ મહત્વનું કારણ છે આપણું બાંધકામ. ભૂકંપ પોતે લોકોને નથી મારતો, નબળા મકાનો મારે છે. એટલે જ જ્યારે સ્ત્રોતોમાં લખ્યું છે કે પાટલી નીચે બેસી જવું કે લિફ્ટનો ઉપયોગ ન કરવો, એ તો તાત્કાલિક બચાવના ઉપાયો છે.
પણ ખરી સજ્જતા તો?
ખરી સજ્જતા તો ભૂકંપ પ્રૂફ બાંધકામના નિયમોનું પાલન કરવામાં છે. આ કુદરતી આપત્તિમાં માનવસર્જિત નિષ્ફળતાનો મોટો પુરાવો છે.
ભૂકંપથી હવે આપણે એક એવી આપત્તિ તરફ જઈએ જેની આગાહી શક્ય છે, વાવાઝોડું એટલે કે ચક્રવાત. સ્રોતો કહે છે કે તે હવાના દબાણની અસમતુલાથી સર્જાય છે. આ પ્રક્રિયા જરા સરળ ભાષામાં સમજાવશો?
જરૂર. વાવાઝોડાને તમે પ્રકૃતિના એક મોટા વેક્યુમ ક્લીનર જેવું સમજી શકો. જ્યારે સમુદ્ર પરની ગરમ, ભેજવાળી હવા ઝડપથી ઉપર જાય એટલે નીચે હવાનું દબાણ ઘટે, એક ખાલી જગ્યા બને. આ ખાલી જગ્યા ભરવા માટે આસપાસની ઠંડી, ભારે હવા એકદમ વેગથી ધસી આવે અને પૃથ્વીના પરિભ્રમણને કારણે આ હવા સીધી આવવાને બદલે ગોળ ગોળ ફરવા લાગે છે. બસ, આ રીતે ચક્રવાત બને છે.
અને કારણ કે આગાહી શક્ય છે, આપણી પાસે તૈયારી માટે સમય હોય છે. સ્ત્રોતોમાં પહેલા, દરમિયાન અને બાદ એમ ત્રણ તબક્કાની સાવચેતીઓ છે. આનું શું મહત્વ છે?
આ ત્રિસ્તરીય માળખું બહુ વૈજ્ઞાનિક છે. વાવાઝોડા પહેલાનો તબક્કો સૌથી મહત્વનો છે. તંત્રને સૂચના મુજબ સ્થળાંતર કરવું, જરૂરી સામાન તૈયાર રાખવો, આ બધું અડધી લડાઈ જીતી લેવા બરાબર છે.
અને દરમિયાન અને બાદ?
દરમિયાનનો તબક્કો નુકસાનને મર્યાદિત કરવાનો છે, જેમ કે બારી બારણા બંધ રાખવા, અને બાદનો તબક્કો પુનઃસ્થાપનનો છે, જેમ કે લટકતા વાયરોથી દૂર રહેવું. આ એક પૂરી રણનીતિ છે.
સમુદ્ર પરથી આવતી બીજી એક ભયાનક આપત્તિ ત્સુનામી. ભૂકંપ અને ત્સુનામી વચ્ચે શું સંબંધ છે?
ત્સુનામી મોટાભાગે સમુદ્રના તળિયે આવતા શક્તિશાળી ભૂકંપનું જ પરિણામ છે. કલ્પના કરો કે પાણી ભરેલા ટબમાં તમે જોરથી હાથ પછાડો.
તો પાણીમાં મોટા મોજા ઉછળશે.
બસ એ જ રીતે. સમુદ્રના તળિયે ભૂકંપ આવે ત્યારે ટેક્ટોનિક પ્લેટ અચાનક ઉપર નીચે થાય, જે પાણીના આખા સ્તંભને હચમચાવી દે છે. આમાંથી જે ઊર્જા બને એ વિનાશક મોજા બનીને હજારો કિલોમીટર ફેલાય છે.
અને 26 ડિસેમ્બર 2004, હિન્દ મહાસાગરમાં જે થયું તે આનું સૌથી કરુણ ઉદાહરણ છે. લગભગ 2 લાખ લોકોના મૃત્યુ. એ ઘટના પછી કંઈ બદલાયું?
એ ઘટના એક વેકઅપ કોલ હતી. દુનિયાને સમજાયું કે આપણે સમુદ્રથી કેટલા અસુરક્ષિત છીએ.
એ પછી જ Indian Ocean Tsunami Warning System જેવી પ્રણાલીઓ સ્થપાઈ.
એટલે હવે વહેલી ચેતવણી મળી શકે છે?
ચોક્કસ. હવે ભૂકંપ આવતાની સાથે જ સેન્સરથી ડેટા મળે છે અને ગણતરીની મિનિટોમાં તટવર્તી વિસ્તારોને સાવચેત કરી શકાય છે. અહીં ટેકનોલોજી જીવન અને મૃત્યુ વચ્ચેનો તફાવત બની જાય છે.
પાણીના વિનાશની વાત કરીએ તો પૂર પણ એક મોટી સમસ્યા છે. સ્રોતો કહે છે કે આ ખાલી અતિવૃષ્ટિનું પરિણામ નથી, માનવસર્જિત કારણો પણ છે.
હા, અને આ શહેરી વિસ્તારોમાં તો ખાસ દેખાય છે. આપણે નદી નાળા પર દબાણ કરીને બાંધકામ કરી દીધા, પાણીના કુદરતી નિકાલના માર્ગો જ બંધ કરી દીધા.
એટલે સામાન્ય વરસાદમાં પણ પાણી ભરાઈ જાય છે.
બરાબર. આ કુદરતી આપત્તિ કરતાં વધુ શહેરી આયોજનની નિષ્ફળતા છે. એટલે જ પૂર વખતે 7-8 લોકોનું જૂથ બનાવીને નીકળવાની સલાહ અપાય છે. સામૂહિક પ્રયાસ જ બચાવનો માર્ગ છે.
અને પાણીના એક સ્વરૂપથી બીજા સ્વરૂપ પર જઈએ તો દુષ્કાળ. આ એક ધીમી આપત્તિ છે. એની સામે લડવાની રીત પણ અલગ હશે, ખરું ને?
ચોક્કસ. દુષ્કાળ એ અઠવાડિયા કે મહિનાઓની નહીં, વર્ષોની સમસ્યા છે. એટલે એના ઉપાયો પણ લાંબા ગાળાના હોવા જોઈએ, જેમ કે દુષ્કાળ પહેલા ટપક સિંચાઈ પદ્ધતિ અપનાવવી.
અને દુષ્કાળ દરમિયાન?
દુષ્કાળ દરમિયાન સરકાર દ્વારા રાહત દરે અનાજ આપવું, સંગ્રહખોરી રોકવી અને દુષ્કાળ પછી જળસંચયના કામોને પ્રાથમિકતા આપવી. સ્રોતમાં નદીઓને જોડવાનો જે ઉલ્લેખ છે તે આવા જ એક મોટા પાયાના ઉકેલ તરફ ઇશારો કરે છે.
આ બધી આપત્તિઓની લોકો પર શું અસર થાય છે? જાનમાલનું નુકસાન તો છે જ, પણ શું એનાથી પણ ઊંડી અસરો હોય છે?
ખૂબ જ ઊંડી. માળખાકીય સુવિધાઓને ફરી ઊભી કરવામાં વર્ષો લાગે છે, પણ સૌથી મોટી અસર માનસિક અને સામાજિક છે. લોકો સ્વજનો ગુમાવે, આજીવિકા ગુમાવે, એક આઘાતમાં સરી પડે છે.
અને એની સૌથી ખરાબ અસર?
સૌથી ખરાબ અસર ગરીબ અને જરૂરિયાતમંદ લોકો પર થાય છે, જેમની પાસે બેઠા થવા માટે કોઈ આધાર નથી હોતો.
અહીં સ્રોતમાં એક બહુ મહત્વનો મુદ્દો છે, આપત્તિ સમયે લોકોનું વર્તન. મદદ કરવાને બદલે વિડિયો ઉતારવાની જે વાત છે તે આપણને માનવીય ભૂલો તરફ દોરી જાય છે. આ જ સંદર્ભમાં શું આપણે માર્ગ અકસ્માતને સૌથી મોટી માનવસર્જિત આપત્તિ ગણી શકીએ?
નિશંકપણે. આંકડા ચોંકાવનારા છે. વિશ્વમાં માર્ગ અકસ્માતમાં સૌથી વધુ મૃત્યુ ભારતમાં થાય છે. આ કોઈ કુદરતી પ્રકોપ નથી, આ શુદ્ધ રીતે માનવીય બેદરકારી અને નિયમોના અનાદરનું પરિણામ છે.
સ્રોતોમાં ટ્રાફિક સંકેતોના ત્રણ પ્રકાર છે: ફરજિયાત, સાવધાની દર્શક અને માહિતી દર્શક. આ માત્ર પરીક્ષા માટે યાદ રાખવાનું છે કે એની પાછળ કોઈ ઊંડો અર્થ છે?
તેની પાછળ એક પૂરી ભાષા અને મનોવિજ્ઞાન છે. ગોળ આકારના ફરજિયાત સંકેત આદેશ આપે છે, જેમ કે સ્ટોપ.
ત્રિકોણ આકારના સાવધાનીદર્શક સંકેત ચેતવણી આપે છે, જેમ કે આગળ વળાંક છે. અને લંબચોરસ માહિતીદર્શક સંકેત માર્ગદર્શન આપે છે.
મતલબ કે એ રસ્તા પરનો એક મૌન સંવાદ છે.
બિલકુલ. જો દરેક વ્યક્તિ આ ભાષા સમજે અને પાળે તો મોટાભાગના અકસ્માતો નિવારી શકાય. હેલ્મેટ કે સીટ બેલ્ટ એ કાયદો નથી, એ આપણી પોતાની સુરક્ષા છે.
અંતે સ્રોતોમાં એક અનોખી આપત્તિનો ઉલ્લેખ છે, તીડ પ્રકોપ. એને જૈવિક આપત્તિ કહી શકાય.
હા, આ એક ઉત્તમ ઉદાહરણ છે. તીડનું આક્રમણ એ ભૂકંપ કે પૂર જેવું નથી, પણ ખેડૂતો માટે કોઈ પ્રકોપથી ઓછું નથી. 2019-20માં ગુજરાતે આનો અનુભવ કર્યો.
કરોડોની સંખ્યામાં તીડનો ઝુંડ.
હા, અને જ્યારે એ કોઈ ખેતર પર ઉતરે ત્યારે મિનિટોમાં આખો પાક સાફ કરી નાખે છે. સ્ત્રોતમાં લખ્યું છે કે તે પોતાના વજન કરતાં 1000 ગણું ખાઈ જાય છે. એ જ એની વિનાશકતા બતાવે છે.
તો આની સામે બચાવ કેવી રીતે શક્ય છે?
અહીં આધુનિક વિજ્ઞાન અને સુવ્યવસ્થિત તંત્ર કામે લાગે છે. ખેતીવાડી વિભાગ સેટેલાઇટથી તીડના ઝુંડ પર નજર રાખે છે, ખેડૂતોને સૂચના આપે છે.
અને દવાઓનો છંટકાવ કરીને.
હા, ખાસ દવાઓનો છંટકાવ કરીને નિયંત્રણ મેળવી શકાય છે. અને હવે તો વાહન વ્યવહારને કારણે જે વિસ્તારમાં પાક નિષ્ફળ ગયો હોય ત્યાં બીજા રાજ્યોમાંથી અનાજ પહોંચાડીને અછત નિવારી શકાય છે.
તો આજે આપણે આપત્તિઓના ઘણા સ્વરૂપો જોયા અને સમજ્યું કે દરેક આપત્તિ એક અલગ પ્રકારની સજ્જતા માંગે છે. ભૂકંપ અને માર્ગ અકસ્માત વચ્ચે ભલે કોઈ સામ્યતા ન હોય, પણ બંનેમાં માનવીય તૈયારી અને જાગૃતિ જ નુકસાન ઘટાડવાની ચાવી છે.
બિલકુલ. આ ચર્ચાનો સાર એ જ છે કે આપત્તિઓ કુદરતી હોઈ શકે છે, પણ તેનાથી થતી તારાજીનું પ્રમાણ મોટાભાગે આપણા હાથમાં હોય છે. યોગ્ય આયોજન, ટેકનોલોજીનો ઉપયોગ અને એકબીજાને મદદ કરવાની ભાવનાથી આપણે મોટી આફતનો પણ સામનો કરી શકીએ છીએ.
અને અંતે શ્રોતાઓ માટે એક વિચાર. સ્રોતમાં દુષ્કાળના ઉકેલ તરીકે નદીઓને જોડવાની મહત્વાકાંક્ષી યોજનાનો ઉલ્લેખ છે. જ્યારે આપણે એક કુદરતી સમસ્યાને ઉકેલવા પ્રકૃતિ સાથે આટલો મોટો હસ્તક્ષેપ કરીએ છીએ, ત્યારે શું આપણે અજાણતા કોઈ નવી, વધુ જટિલ પર્યાવરણીય કે સામાજિક સમસ્યાઓને આમંત્રણ તો નથી આપી રહ્યા?